હેલો મિત્રો, કેમ છો? મજા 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 છો? તો આપણે બનાવીએ છીએ હવે જમવાનું. જમવામાં બનાવું છું ફુલેવરનું શાક ને મકાઈનો રોટલો. મકાઈનો રોટલો તો મારા ભાભી બનાવતા છે, હું શાક બનાવું છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો કે હું કઈ રીતે બનાવું છું ફુલેવરનું શાક ને મારા ભાભી કઈ રીતે બનાવે છે મકાઈનો રોટલો, એ તમને જોવા મળશે. મકાઈનો રોટલો કઈ રીતે બને એ તો તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ બી. તો આપણે મૂકી દીધું છે કડિયું ને કડિયામાં નાખી દીધું છે તેલને આપણે બનાવીએ છીએ ચૂલા પર જમવાનું. તો તમે હું તેલ નાખી દીધું છે ને હવે લસણ બસણ બધું તૈયાર રાખ્યું છે, શાક બધું સમારીને તૈયાર રાખ્યું છે, ટમેટું છે, બધું મસાલા બસાલા બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે. આપણે મૂકી દીધું છે ગરમ થવા માટે તેલ. હવે એમાં ખાંડેલું હું લસણ નાખીશ, કે તેલ તપી જાય એટલે આપણે લસણ નાખી દઈશું અંદર. તેલ તપાયું છે ને આપણે નાખી દીધું છે હવે લસણ. થોડું લસણ શેકાઈ જાય એટલે આપણે નાખીશું ડાયરેક્ટ ફુલેવર, કે થોડું લસણને શેકાવા દઈએ તો ટેસ્ટ સારો લાગે. અને ચૂલાનું ગમે એવું શાક બનાવો, ગમે એવું બનાવો, ચૂલાનું તો સારું જ લાગે. તો આપણે હવે ગરમ થઈ ગયું છે ને આપણે લસણ બી નાખી દીધું, એમાં નાખી દીધું છે હું ફુલેવર. ફુલેવરને આપણે બરાબર હલાવીએ છીએ ને હમણાં થોડું નમક નાખીને બી હલાવશું બરોબર, કેમ કે હું મસાલા છેલ્લા કરું છું એટલા માટે. પહેલાં તો એને ચડાવવા માટે ખાલી નમક જ નાખીશ. બરોબર હલાવી દઈશું. ચૂલાનો ટેસ્ટ કેવો આવે મને કમેન્ટ કરીને કહેજો. તમે કોને કોને ખાવ છો ચૂલાનું જમવાનું, કોણ કોણ ખાવ છો મને કમેન્ટ કરીને કહેજો, કારણ કે અમે ડેલી બને છે અમારે જે પણ હોય અમારે ચૂલા પર બનતું હોય છે ખાવા માટે. ગેસ ઓછું ભાવે છે. તો આ દેવતા બાળવી પડે, છાણા બાણા નાખીને લાકડા બાકડા હળગાવીએ છીએ બરોબર, અને ચૂલા પર બનાવીએ આપણે એટલે મસ્ત મજાનું લાગે. જો નમક નાખી દીધું આપણે ફુલેવરમાં. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું માપનું, એ તો બધાને ખબર જ હોય કે કેટલું નાખવું એમ કેટલું નહીં નાખવું. એ તો બનાવતા હોય રોજમાં લેડીઝને તો આવડતું જ હોય, જેન્ટ્સને થોડો પ્રોબ્લેમ હોય, જેન્ટ્સ બી હોશિયાર જ હોય છે, કારણ કે જેન્ટ્સ બી બનાવે છે જમવાનું એટલા માટે. તો આપણે જો નમક નાખીને બરાબર હલાવી દીધું છે અને હવે આપણે ઢાંકી દીધું છે. ઢાંકીને રવા દઈએ એટલે થોડું ચડી જાય એટલા માટે, કારણ કે મસાલા આપણે છેલ્લા કરીશું. હવે આપણે ઢાંકણ ખોલી દઈશું અને આપણે હલાવી લઈશું અને ટામેટાં સમારીને રાખ્યા છે, સુધારેલા ટામેટા, એ બધા અંદર આપણે ફુલેવરમાં નાખી દીધા છે અને મસાલો રેડી કરીને મિક્સ બધો રાખ્યો હતો, આપણે મસાલો પણ એડ કરી દીધો છે અને મસાલો એડ કરીને હવે બરાબર હલાવીશું.
જો તમે જોઈ શકો છો. મસાલા મિક્સ કરીને આપણે મિક્સ પછી હલાવી દીધું છે, બરોબર મિક્સ કરી લેવાનું છે. પછી ફરી એને આપણે ઢાંકવાનું છે, કારણ કે બરોબર હલાવીને મિક્સ બધો મસાલો કરી દેવાનો છે. મિક્સ બધા મસાલા થઈ જાય શાકમાં, ફુલેવરમાં. એટલે ટામેટાં તો થોડા કાચા જ હોય, એટલા માટે આપણે રોટલા બનાવવા માટે બીજો ચૂલો પણ સળગાવી દીધો છે. બધું તૈયાર જ રાખ્યું છે. બસ ભાભી આવે એટલે રોટલા બનાવશે અને આપણે શાક થઈ ગયું છે રેડી. અને હવે ભાભી રોટલા બનાવ્યા. રોટલો મારા ભાભી ક્યારનો એક બનાવી પણ દીધો છે ફટાફટ. અને આ બીજો રોટલો બનાવવા માટે મકાઈના લોટને બરાબર મસળે છે માપનું પાણી નાખીને, કારણ કે અમે રોટલામાં મીઠું નથી નાખતા. અમે મકાઈનો રોટલો બનાવીએ છીએ, પીળી મકાઈ છે પીળા કલરની, તો અમે પીળા કલરની મકાઈના રોટલા ખાઈએ છીએ. સફેદ પણ ખાઈએ છીએ, પણ મોસ્ટ ઓફલી વધારે તો પીળી ખાઈએ છીએ. તો જુઓ કેટલો મોટો રોટલો છે. અને અમે ચૂલા પરનો એટલો મીઠો રોટલો લાગે ને કે વાત પૂછોમાં. તમે બાજરાના ખાતા હશો, જારના ખાતા હશો, બસ અમે તો મકાઈના જ ખાઈએ ને અમે રોટલી ખાઈએ ને મકાઈના ખાઈએ. અને તમે પણ ઘઉં તો ખાતા હશો, અમે બી ઘઉં ખાઈએ ને મકાઈ ખાઈએ બસ. જો મારા ભાભી રોટલો બનાવે છે, તમે જોઈ શકો છો ગાઈઝ. અને વિડીયોમાં બન્યા રહેજો. રોટલો કેવો મસ્તનો મોટો બનાવ્યો છે ને ચૂલા પર શેકાય છે. આપણું શાક તો બનીને રેડી થઈ ગયું છે ફાઇનલી. જો મજાનો રોટલો શેકાય છે ચૂલાની દેવતા પર. અને અમને તો મીઠો લાગે રોટલો, તો એટલા માટે અમે ચૂલા પર બનાવીએ. શાક પણ ચૂલા પર બનાવીએ, ભાત પણ ચૂલા પર બનાવીએ. ક્યારેક જ ગેસ પર બનતું હોય અમારે. બાકી મોસ્ટ ઓફલી તો ઉતાવળ હોય તો શાક ગેસ પર મૂકી દઈએ અને બાકી મોસ્ટ ઓફલી ચા બનાવીએ.
કેતો હે.
જો રોટલો મોટો દઈને બનાવી દીધો ને મારા ભાભીએ. જો આ બીજો રોટલો શેકવા માટે નાખી દીધો છે. જો પેલો રોટલો એક શેકાઈને કાઢી દીધો છે. અમારી ટોપલી જો, ખાલી રોટલા મૂકવાની ટોપલી મજાની છે ને. તો આપણે બની ગયું જમવાનું રેડી. Okay, bye bye. કેવું લાગ્યું જમવાનું ચૂલાનું, કેવું દેખાવમાં કેવું લાગ્યું એ કમેન્ટ કરીને કહેજો. Bye bye.